શું ખરેખર ભુજમાં મોદીના સભાસ્થળ પર સિંદૂર વન બની શકે?
કચ્છના પાટનગર ભુજ શહેરમાં તાજેતરમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સભા યોજાઈ હતી અને ઓપરેશન સિંદૂર બાદ આ સૌ પ્રથમ મુલાકાત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જ્યારે કચ્છ જિલ્લાની કરી હતી અને ભુજમાં તેઓનું જે સભા સ્થળ હતું ત્યાં સિંદૂર વન બનાવવામાં આવશે તેવી વાત હાલ ચાલી રહી છે. ત્યારે આ અંગે કલેક્ટર તેમજ ફોરેસ્ટ અધિકારી દ્વારા પણ માહિતી આપવામાં આવી હતી, પરંતુ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા જ્યારે દત્તેશભાઈ ભાવસાર સાથે વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જ્યાં સભા યોજાઈ હતી તે સભા સ્થળ છે તે પ્રાઇવેટ જમીન છે અને હાલમાં 2થી 3 પક્ષકારો વચ્ચે કેસ પણ કોર્ટમાં ચાલી રહ્યો છે, પરંતુ આ સિંદૂર વન બનાવવાની જે વાત છે તે સભા સ્થળની પાછળ ફોરેસ્ટની જમીન આવેલી છે, તે જમીનમાં સિંદૂર વન બનાવવાની વાત ચાલી રહી છે, કારણ કે આ પ્રાઇવેટ જમીન પર ક્યારે પણ સિંદૂર વન ના બની શકે, એ ફોરેસ્ટની જમીન પર જ બની શકે. ત્યારે તમામ લોકો જે ગેરમાર્ગે દોરાયા છે તેમના માટે આ એક મહત્વની વાત લઈને અમે આવ્યા છીએ. આવો સાંભળો કચ્છ કેર ટીવી ન્યૂઝના રિપોર્ટર મુન્નાભાઈ ડીપીએ કરેલી કચ્છ જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ અને આરટીઆઈ એક્ટિવિસ્ટ દત્તેશભાઈ ભાવસાર સાથેની મુલાકાત.
હું છું Munnabhai DP, Kutch Care TV news. ખાસ કરીને જે અત્યારે સિંદૂર વનની જે જાહેરાત થયેલી છે તે બાબતે કલેક્ટરશ્રીએ પણ ઇન્ટરવ્યૂ આપ્યો, ફોરેસ્ટ અધિકારીએ પણ ઇન્ટરવ્યૂ આપ્યો કે જ્યાં મોદી સાહેબની સભા હતી ત્યાં સિંદૂર વન બનશે. બહુ સારી વાત કહેવાય, પણ જ્યાં સભા હતી તે જમીન પ્રાઇવેટ જમીન છે, કેટલા વર્ષોથી વિવાદ ચાલુ છે, કોર્ટ મેટર છે અને ઘણા બધા સોશિયલ મીડિયામાં પણ એ ત્યાં ઊભી અને રિપોર્ટરો કહે છે કે અહીંયા બનશે. તો સાહેબ, શું કહેશો, કેટલી હદે યોગ્ય કહેવાય કે કોકની જમીન ઉપર તમે ઊભી અને જાહેરાત કરતા હો કે અહીંયા બનશે તો પબ્લિકને તમે ગેરમાર્ગે દોરો છો?
હકીકતમાં જે જગ્યા ઉપર મોદી સાહેબનો કાર્યક્રમ હતો એ પ્રાઇવેટ લેન્ડ છે, વિવાદિત લેન્ડ છે. એ લેન્ડની મેટર હાલ કોર્ટમાં ચાલુ છે, બે ત્રણ પક્ષકારો છે, એમને વિવાદ છે. પણ જે જગ્યાએ સિંદૂરવન બનાવવાની વાત છે એ જે સભા સ્થળ છે એની પાછળની સાઈડ અને સાઈડમાં આવેલી ફોરેસ્ટની જમીન છે એનામાં બનવાનું છે. એટલે પ્રોપર માહિતી ન હોવાના કારણે જે તે જગ્યાએ જઈને એવું કહી દેવું કે આ જગ્યાએ બનવો છે, બિલકુલ ગેરવ્યાજબી છે. ફોરેસ્ટમાંથી કલેક્ટર પાસેથી પૂરતી જાણકારી મેળવી લેવી જોઈએ કે કઈ જગ્યાએ સિંદૂરવન બનવાનો છે અને એ સિંદૂરવન બનવાની જે જગ્યા છે એ કોની જગ્યા છે, કેમ કે જે સિંદૂરવન બને છે એ કોઈની પ્રાઇવેટ જગ્યા ઉપર તો બની ન શકે, સરકારી જગ્યા ઉપર બને. એટલે એ જે વિવાદવાળી જમીન છે એની પાછળની બાજુ અને સાઈડમાં જે ફોરેસ્ટની 20 એકર જમીન છે, 18થી 20 એકર જમીન, એનામાં સિંદૂરવન બનવાની વાત છે. પરંતુ જે જગ્યાએ સભા હતી એ જગ્યાએ સિંદૂરવન બનવાની કોઈ જ વાત મને તથ્યવાળી લાગતી નથી.
ખાસ કરીને અમે બે પાર્ટી છે એમનો અમે કોન્ટેક્ટ કરેલો ટેલિફોનિક, પણ ઇન્ટરવ્યૂ દેવાની એમણે ના પાડી કે અમારો કોર્ટમાં મેટર ચાલુ છે એ કે.
બિલકુલ.
સિંદૂર વન બનશે, બને તો બહુ સરસ, પણ અમારી જમીનમાં નહીં, પાછળ જે ફોરેસ્ટની પાછળ તળાવ આવેલું હતું જે પૂરી દેવામાં આવ્યું અને એ જે ડુંગર કે ખરાબો છે જે ફોરેસ્ટના અંડરમાં છે ત્યાં બનશે, બાકી અમારી તો પ્રાઇવેટ જમીન છે, અહીંયા બની શકે એવી કોઈ શક્યતા જ નથી એમ.
જી, લેવલ કર્યું છે. બિલકુલ સાચી વાત છે, કેમ કે માનનીય અદાલતમાં જે કેસ હોય એ અદાલતનો જે આખરી આદેશ ના આવે ત્યાં સુધી તો એ જમીન ઉપર કોઈ જ કાંઈ કરી શકે નહીં. સરકારને કદાચ એ હસ્તગત કરવી હોય તો પણ એ અદાલતમાં મેટર પડી પેન્ડિંગ હોવાથી સરકાર પણ એને હસ્તગત કરી શકે એમ નથી. તો એ જગ્યા ઉપર સિંદૂરવન બને એવી કોઈ જ મને શક્યતાઓ દેખાતી નથી. હા, ફોરેસ્ટની જમીન હોય, પાછળની સાઈડ છે, સાઈડમાં છે, ત્યાં સિંદૂરવન બને એવી શક્યતા હોય, પરંતુ જે જગ્યાએ સભા હતી, આ તો મોટી મોટી વાતો કરવાની અને અધિકારીઓને પણ કોઈને ખબર નથી કે એ જમીનો કોની છે, શું છે, શું નહીં. એમને એમ અધિકારીઓ પણ મેં એક બે ઇન્ટરવ્યૂમાં જોયા કે ફોરેસ્ટના અધિકારીઓ પણ જેમ તેમ બાફ્યા કરે છે કે એ જગ્યાએ સિંદૂરવન સભા સ્થળ હતી. હકીકતમાં સભા સ્થળ ઉપર તો વિવાદિત જમીન છે, ત્યાં કને તો કાંઈ બની શકે એમ નથી. એટલે બારેથી આવ્યા અધિકારીઓ, તમને કહું કચ્છમાં મોટા ભાગે અધિકારીઓ સજાના ભાગરૂપે જ આવતા હોય છે, કે એટલે એમને એ રીઢા અધિકારીઓને કાંઈ ખબર હોતી નથી અને એમને એમ મીડિયાના કેમેરા સમક્ષ સરકારમાં ઉદ્દીપક થવા માટે, સરકારના આંખના તારા થવા માટે મોટી મોટી વાતો કર્યા રાખે, પરંતુ જમીની હકીકત એ છે કે એ જમીન ઉપર એક ખીલો પણ સરકાર મારી શકે એમ નથી. પ્રાઇવેટ જમીન હોય તો કઈ રીતે ત્યાં સિંદૂરવન બને? ફોરેસ્ટની જગ્યા પાછળની સાઈડ છે, ત્યાં સિંદૂરવન બને એ હજી યોગ્ય વસ્તુ છે. એટલે અધિકારીઓને પણ કાંઈ વસ્તુની ખબર નથી અને એમને એમ ઠોકમઠોક કર્યા રાખે.
અને મીડિયાના મિત્રો પણ ત્યાં ઊભીને બતાવતા હોય છે કે અહીંયા બનશે, આ રોડ મિર્જાપર રોડ જઈ રહ્યો છે, આ આપણે રોડની બાજુમાં જ અહીંયા ત્યાં સિંદૂર વન બનવાનો છે, તો એમને પણ જાણકારી લેવી જોઈએ પહેલાં.
બિલકુલ બિલકુલ, મીડિયાના મિત્રોને પણ પૂરેપૂરી જાણકારી લેવી જોઈએ, કેમ કે મીડિયાના મિત્રોએ કોની પાસે જાણકારી મેળવી હોય? યા તો કલેક્ટર પાસે યા ફોરેસ્ટ પાસે. ફોરેસ્ટના અધિકારીઓ અને કલેક્ટરને પણ ખબર નથી કે કઈ જગ્યાએ સિંદૂરવન. બસ માત્ર વાત આવી એટલે એ વાત આગળ વધારી, સિંદૂરવન સિંદૂરવન સિંદૂર કઈ જગ્યાએ બનશે? તમે જમીન આઈડેન્ટિફાઈ કરેલી છે, એનો માપ મેજરમેન્ટ શું છે? હાલમાં જે જગ્યા ઉપર સિંદૂરવન બનાવવાની વાત છે ત્યાં પણ 200થી 300 લોકો ત્યાં વસવાટ કરીને રહે છે. એ પણ વિવાદનો પ્રશ્ન ઊભો થશે કે એ દબાણો કઈ રીતે દૂર કરવા.
વિવાદિત છે.
જે તે વખતે દબાણો દૂર કરવાની વાત હતી ત્યારે કલેક્ટરે એવું સ્પષ્ટ કહ્યું હતું કે પહેલે તમારી બીજી જગ્યાએ રહેવાની વ્યવસ્થા થશે, પછી આ દબાણો દૂર કરવામાં આવશે. એટલે એ જગ્યા ઉપર પણ સીધી ને સાદી રીતે સિંદૂરવન બને એ પણ મને હજી બહુ આસાન લાગતું નથી. માત્ર વાતો મોટી મોટી કર્યા કરવી અને આ થયા કરે, બાકી જમીની હકીકત ઉપર સિંદૂરવન બનાવવો આજની તારીખમાં મને એમ છે કાઠવું પડશે.
દત્તેશભાઈ, લોકોમાં એવી ચર્ચા થઈ રહી છે કે આજે 150-200 ઘર છે જે બધા નાના પરિવાર છે, બહુ કોઈ કેપેબલ માણસો નથી રહે, કેટલા વર્ષોથી રહે છે, બધા માલધારીઓ છે, એ બધા છે.
હમ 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 જી બિલકુલ, માલધારીઓ છે.
અને જે તે વખતે એને હટાવવાની ટ્રાય પણ કરવામાં આવી હતી, ભલામણ કરીને વળી પાછા એમને મૂકવામાં આવ્યા કે જ્યાં સુધી બીજી જગ્યા નહીં મળે ત્યાં સુધી તમે રહ્યો ત્યાં, બરાબર.
જી, ન થાય.
તો એવું તો નથી ને કે સિંદૂરવનના નામે એક આ બે પક્ષી મારવાની વાત છે કે આ ગરીબ માણસોના ઘર છે 200 250, એ તોડીને હટાવી નાખવામાં આવે, નામ સિંદૂર વનનું, અને આ ગરીબોને બેઘર કરવાની વાત છે, એવું નથી ને?
બિલકુલ બિલકુલ સાચી વાત. જી. હમ. બિલકુલ સાચી વાત છે. અને જો સિંદૂર વન બનાવવાની વાત હોય, એક મેમોરિયલ બનાવવાની વાત હોય, તો એ મેમોરિયલ બનાવવા માટે કંઈ 20-25 એકર જગ્યાની જરૂર હોય નહીં. પરંતુ એ સિંદૂર વનના નામે જે ત્યાં કને 200-300 મકાનો દબાણ કરીને બેઠા છે, એમને હટાવવાનો આ કારસો હોઈ શકે ગમે એવી રીતે, કેમ કે સીધી રીતે એમને હટાવી નથી શકતા.
કારણ કે 20-25 વર્ષથી રહે છે.
35 વર્ષથી ત્યાં જે ઘણા બધા પશુપાલકો છે, 35 વર્ષથી ત્યાં રબારીઓ છે એ રહે છે, અને એમને એમના દસ્તાવેજો પણ દેખાવેલા હતા કે અમે આટલા આટલા સમયથી અહીં રહીએ છીએ. જે તે વખતે હાઈકોર્ટનો ઓર્ડર હતો ને એ દબાણ દૂર કરવાની વાત થઈ ત્યારે પણ સરકારે એવું કીધું હતું કે સૌથી પહેલાં અમે તમારી વૈકલ્પિક વ્યવસ્થા કરીશું અને પછી તમારું દબાણ દૂર કરશું. પરંતુ હવે સિંદૂર વનના નામે રાતોરાત કદાચ આ લોકોના ઘરો ઉપર બુલડોઝર ફેરવી અને આ લોકોને બેઘર કરી નાખવામાં આવે ને પછી સિંદૂર વન બને કે ન બને એ અલગ વસ્તુ છે, પરંતુ આ લોકોને હટાવવાનો કારસો હોય એવું તો મને ચોક્કસ લાગે છે.
આ તો લતેશભાઈ ભાવસાર, સામાજિક કાર્યકર, આરટીઆઈ એક્ટિવિસ્ટ, કે જે રીતે જે ચર્ચા થઈ રહી છે કે સિંદૂર વન બનશે, બને, બહુ સારી વાત કહેવાય, પણ જે જગ્યાએ બનવાનું છે એ ફોરેસ્ટની જગ્યા છે, રોડની પાછળ આવેલી છે. આગળની જગ્યા ઉપર જે પણ લોકો સોશિયલ મીડિયામાં અપલોડ કરતા હોય છે કે સિંદૂર વન બનશે, એ નહીં બને, કારણ કે ત્યાં ઓલરેડી કોર્ટ મેટર ચાલુ છે, કેસ ચાલુ છે. હવે તમને જાણકારી હોવી જોઈએ તમને, પછી તમે અપલોડ કરો, કારણ કે આ ખોટી માહિતી આપી લોકોને ગેરમાર્ગે દોરવા કેટલી હદે યોગ્ય છે?